સો હેલો મારા ગુજરાતી ભાઈઓ અને બહેનો, હું આજે તમારા સામે એક એવી કંપની રિપ્રેઝેન્ટ કરું છું ને, જે કંપની સુરતની સૌથી મોટી મેન્યુફેક્ચરિંગ કંપની છે, જ્યાં તમને તમામ વસ્તુ એક જ જગ્યાએ મળી જશે. મતલબ કે કશે જવાની જરૂર નથી મિત્રો, તમને હવે અહીંયાથી બધું જ કલેક્શન તમને મળી જશે, એ પણ મેન્યુફેક્ચરિંગ રેટ પર, એ પણ સીધું ફેક્ટરીથી રેડી થઈને. અહીંયા હું એ છે ને સુરતની સૌથી સસ્તી સાડી જોઈ છે, જે કે ખાલી પિસ્તાલીસ રૂપિયાની છે. હા, સાચું સાંભળો છો, હું એ અહીંયા પિસ્તાલીસ રૂપિયાની સાડી જોઈ છે. તો ચાલો હું પણ તમને એ જ સાડી બતાવી દઉં. આ જે સાડી છે ને મિત્રો, આ પિસ્તાલીસ રૂપિયાની છે. જુઓ આના અંદર કલર્સ જુઓ કેટલા સરસ સરસ બ્રાઇટ કલર છે. જેમ કે આપણે ગુજરાતી છે, આપણે આટલા રંગીલા છે, તો આના અંદર પણ તમને બધું કલર તમને જોવા મળી જશે. અને એવા સરસ સરસ આર્ટિકલ્સ છે ને, બુટિક કલેક્શન છે આ તો. અને આ લોકોના પાસે જે છે ને ખૂબ જ સરસ પ્રિન્ટેડ સાડીઓના પણ કલેક્શન છે, જેના અંદર તમે જોઈ શકો છો. આ બધા જ જે કલેક્શન છે તે નવા કલેક્શન છે. અને પ્રિન્ટેડ એટલે કેવા ટાઈપના ખબર, હું તમને એકવાર બતાવી દઉં. આ પ્યોર શિફોનની સાડી છે, બરાબર. આનું આર્ટિકલ્સ જુઓ, ખૂબ જ સરસ આર્ટિકલ છે. નવ્વાણું રૂપિયાનું આનો સ્ટાર્ટિંગ રહેશે મિત્રો. કલર્સ જોઈ શકો છો, કલર્સ ખૂબ જ સરસ છે. એકવાર હું તમને આ સાડી ઓપન કરાવીને બતાવી દઉં. રેડ સાડી મારો રેડ ફેવરેટ કલર છે, તો હું રેડ જ ઓપન કરીને બતાવીશ તમને. તમે જોઈ શકો છો આ ટાઈપનું લહેરિયું છે, પ્યોર શિફોન ફેબ્રિક છે. હા, વન સેકન્ડ. આ જે છે આનું બ્લાઉઝ પીસ રહેવાનું છે. સાડા છ મીટરની મિત્રો આ સાડી છે, including blouse piece. Blouse piece હમણાં તમને યલો કલરનું જોવા મળશે. આ બ્લાઉઝ પીસ રહેવાનું છે. ને એકવાર હું તમને આની સાડી બતાવી દઉં. પ્યોર શિફોન એટલે ખૂબ જ સરસ અને ખૂબ જ પાતળું ફેબ્રિક હોય છે. તમે જોઈ શકો છો, ખૂબ જ એક હોય ને કે એક પાઉચના અંદર આવી જાય તે ટાઈપની આ સાડી રહેવાની છે. એકવાર આની ઘડી હું તમને ઓપન કરીને બતાવી દઉં. ઘડી પણ જલ્દીથી ખુલતી નથી મારાથી, કંઈ નહીં, તમે જોઈ શકો. આ ટાઈપનું સાડીનું આર્ટિકલ રહેવાનું છે, જે રોડ પ્લેસ હોય ને, રોલ પ્રેસ સાડી, તે ટાઈપનું આર્ટિકલ છે. જુઓ, કેટલું સરસ છે ને મિત્રો, આ તો મારું એકદમ ફેવરેટ આર્ટિકલ છે. એમ થાય કે આખું બંચ લઈને જાઓ તેવા ટાઈપના આર્ટિકલ્સ છે. જોઈ શકો આ ટાઈપની કઈ સાડીનું આર્ટિકલ રહેવાનું છે. આના અંદર જો તમને કલર વેરાયટીઝ જોઈતી હોય ને તો કલર વેરાયટીઝ તમને મળી જશે. સાડા છ મીટરની આની લેન્થ રહેવાની છે. આખી સાડી બતાવો તમને, જુઓ આ ટાઈપની સાડીનું આખું લેન્થ રહેવાનું છે અને ખૂબ જ સરસ વેર કર્યા બાદ તો એટલો સરસ લુક આવશે ને આનો, તમે જુઓ આ ટાઈપનું કંઈક વેર કર્યા બાદ લુક આવવાનો છે. અને ગુજરાતીઓને તો લહેરીઓ અને બાંધણી એટલું ગમતું હોય છે ને બહુ જ વધારે. અને અહીંયા તો લહેરિયા અને બાંધણીના તમને એટલા બધા કલેક્શન જોવા મળી જશે. આ એનું બ્લાઉઝ પીસ રહેવાનું છે અને આનું હું તમને એકવાર કલર વેરાયટીઝ બતાવી દઉં. તમે જોઈ શકો છો યલોના અંદર પણ તમને કલર વેરાયટીઝ અલગ અલગ જોવા મળી જશે. બ્લુ છે, આસમાની કલર છે, રેડ કલર છે અને અંદર તમને બ્લેક કલર મળી જશે, પર્પલ જાંબુડિયું કલર મળી જશે. એટલે આટલા બધા આના અંદર કલર વેરાયટીઝ છે. ઓપન કરીને તો હું તમને બતાવી જ દીધી છે. અને ઇવન પ્રિન્ટેડ સાડીઝની વાત કરું તો બહુ બધી તમને પ્રિન્ટેડ સાડી અહીંયા જોવા મળી જશે. જ્યાં તમે આ જોઈ શકો છો ને, આ કેટલી સરસ એક રેઇનબો ટાઈપની સાડી છે. એમ લાગે ને બધા રેઇનબોના કલર એક જ અહીંયા આવી ગયા હોય તેવા ટાઈપની વાઇબ આવે છે. આ ટાઈપની સાડી તમને અહીંયા નવ્વાણું રૂપિયાથી મળી જશે. બંડલ પેકેજિંગ જોઈતું હોય બંડલ પેકેજિંગ મળી જશે અને તમને પાઉચ પેકેજિંગ જોઈતું હોય ને તો આ ટાઈપનું તમને પાઉચ પેકેજિંગ પણ અહીંયા મળી જતું હોય છે. લાઈવ પરચેસિંગ તમે તમારી આંખોના સામે જોઈ શકો છો. આ ટાઈપના રીતે અહીંયા કસ્ટમર્સ ટ્રીટ કરવામાં આવતું હોય છે. ખૂબ જ સરસ રીતે કસ્ટમર્સને રિસ્પોન્સ કરવામાં આવતું હોય છે. સ્મોલ કેપિટલ સાથે એક સરસ એવો મજાનો તમે બિઝનેસ સ્ટાર્ટ કરી શકો છો. અને હું એ તમને કીધું ને કે બાંધણીનું કલેક્શન આ જુઓ, અહીંયા તમે જોઈ શકો છો આવા ટાઈપના બાંધણીના પણ કલેક્શન મળી જશે અને ખૂબ જ સરસ બાંધણી છે. ફેબ્રિકની વાત કરું તો ખૂબ જ સોફ્ટ ફેબ્રિક છે મિત્રો. અને અંદર તમને બીજી બધી વેરાયટીઝ જોઈતી હોય તે પણ મળી જશે. અને આ કાઉન્ટર ઉપર તો તમે જોઈ શકો છો કેટલું સરસ આપણે સાડીઓનું ભરપૂર ભંડાર તમને જોવા મળી જશે. એટલે જ્યાં મારી આંખો જાય છે ને ત્યાં ખાલી સાડીઝ ને સાડી જ દેખાય છે. અને આ રિયલ મેન્યુફેક્ચરર છે, મીન્સ કે અહીંયા છે ને તમને બધી જ વેરાયટીઝ મળશે. સાડીઝ થઈ ગઈ, હેવી રેટ ઓફ સાડી થઈ ગઈ. હું તો તમને લો રેન્જ ઓફ સાડીઝ બતાવું છું આજે, જે પ્રિન્ટ કેટલોગ થઈ ગયો. પ્રિન્ટેડ સાડી વધારે ચાલતી હોય છે ગુજરાતના અંદર, તો આ ટાઈપની તમે પ્રિન્ટેડ સાડીઝ રાખી શકો છો. અને ઇવન વાત કરું તો કુર્તીઝની વેરાયટીઝ મળી જશે, બોટમ વેર બધું જ આર્ટિકલ્સ મળી જશે. ઇવન આ તમને એક જ જગ્યાએ બધી વસ્તુ આપે છે. Ladies wear, men's wear, kids અંદર થાઉઝન્ડ પ્લસ ઓફ વેરાયટીઝ છે. અને જગાની વાત કરું, આપણે વિઝિટની વાત કરીએ તો વિઝિટ રહેવાનું છે Surana one zero one, Sahara Darwaja, ground floor પર અજમેરા ફેશન જોવા મળી જશે તમને મિત્રો. સુરત રેલવે સ્ટેશન છે ને એનાથી હાર્ડલી એક કિલોમીટરના અંતરે છે અને બધી વેરાયટીઝ તમને અહીંયા મળી જશે. ચાલો આપણે એકવાર હું તમને સેગમેન્ટ્સ બતાવી દઉં અહીંયાના. જુઓ આ ટાઈપની સાડીઝ રહેવાની છે. અને સ્પેશિયલી હવે તો શ્રાવણનો મહિનો આવે છે, બરાબર? શ્રાવણના મહિનાના અંદર બાંધણી અને લહેરિયાના કલેક્શન ખૂબ જ વધારે ટ્રેન્ડમાં થતા હોય છે. તો અહીંયા તમને બાંધણી અને લહેરિયાના પણ ખાસા કલેક્શન જોવા મળી જશે. હું તમને એકવાર કેટલોગ બતાવી દઉં, એકવાર આખું બંડલ જ જોઈ લઈએ ને આપણે. જુઓ આ ટાઈપનું આખું બંડલ રહેવાનું છે, બરાબર? બંડલના અંદર મેં વાત કરું ને તો આપણે દસ પીસીસનું, પાંચ પીસીસના તે ટાઈપના બંડલ રહેવાનો છે. આનું હું એકવાર તમને કેટલોગ બતાવી દઉં. આ ટાઈપનું કેટલોગ રહેવાનું છે. જુઓ કલર વેરાયટીઝ જો આ લાસ્ટ પેજ જોઈ લઈએ આપણે, જોઈ શકો છો આ ટાઈપનું કેટલોગ છે. અહીંયા બધા જ તમને કલર વેરાયટીઝ મળી જશે, એટલે કયા પણ કલર તમારા શોપના અંદર પડી નહીં રહીને તેવા ટાઈપના કલર છે. અને ઘરેથી પણ બિઝનેસ સ્ટાર્ટ કરી શકો છો આ લોકો સાથે જોડાઈને. સ્મોલ કેપિટલથી, ગામડેથી બિલોંગ કરો છો કે પછી કરો છો શહેરથી બિલોંગ, બધાને જ આ લોકો પ્રોડક્ટ પહોંચાડે છે, એ બી સીધા મેન્યુફેક્ચરિંગ રેટ પર. કોઈ પણ દલાલ, કોઈ પણ બ્રોકર આમનો જોવા નહીં મળે. આજ મને વધારે વસ્તુ કંપનીની ગમી તે આ જ વસ્તુ ગમી, કારણ કે અહીંયા કોઈ પણ દલાલ, કોઈ પણ બ્રોકર નહીં છે. અને આર્ટિકલ્સની વાત કરું તો ખૂબ જ સરસ એવા આર્ટિકલ્સ છે. જુઓ, આ આર્ટિકલ મને વધારે ગમ્યું છે. હું તમને આ આર્ટિકલ એકવાર બતાવું. જુઓ, આ ટાઈપના આર્ટિકલ્સ છે. પાટલી પલ્લવ વાળી સાડી કહીએ ને, આ પાટલી પલ્લુ વાળી સાડી છે. તમને પાટલીના અંદર અલગ કલર દેખાશે અને પલ્લુના અંદર અલગ કલર દેખાશે. બાંધણીનો આખો આર્ટિકલ રહેવાનો છે ને આ ટાઈપના આર્ટિકલ્સ તો હમણાં વધારે ટ્રેન્ડમાં ચાલશે. ઇવન બાંધણીની વાત કરું ને તો ખાસી બધી તમને બાંધણીઓનું કલેક્શન જોવા મળી જાય મિત્રો. તમે જોઈ શકો બધાના. હું તમને એકવાર કેટલોગ ઓપન કરીને બતાવી દઉં અને એકવાર હું તમને એક સાડી પણ ઓપન કરીને બતાવીશ. આ જુઓ, આ પણ બાંધણીનું કલેક્શન છે. તમામ બાંધણીના કલેક્શન તમને અલગ અલગ જોવા મળી જશે. આ બાટેક પ્રિન્ટનું કલેક્શન જે કહેવામાં આવતું હોય છે. જુઓ, આ ટાઈપના બાટેક પ્રિન્ટના પણ કલેક્શન જોવા મળી જશે. ઇવન અહીંયા પ્યોર કોટન હોય ને, જે ડોક્ટર પણ રિકમેન્ડ કરે છે, તે ટાઈપની પ્યોર કોટનની પણ સાડી તમને અહીંયા જોવા મળી જશે. એક આર્ટિકલ હું તમને ઓપન કરીને જ બતાવી દઉં. આ જુઓ, આર્ટિકલની એટલે તો અહીંયા કઈ કમી નથી, કઈ જ નહીં ખૂટે તે ટાઈપના આર્ટિકલ્સ રહેવાના છે, એ ટાઈપના સેગમેન્ટ્સ રહેવાના છે. કલર જુઓ, કેટલો સરસ બ્રાઇટ કલર છે. આ ટાઈપની આર્ટિકલ્સ રહેશે. બેક સાઈડથી કઈ સાડી આ આ ટાઈપની દેખાશે. ફ્રન્ટ સાઈડથી કઈ આ ટાઈપનું તમને સિરોસ્કી ડાયમંડનું અને લેસનું વર્ક જોવા મળી જશે. ખૂબ જ સરસ સાડી છે. યંગ જનરેશન છે તેમને પણ સારી લાગશે. ઇવન ગામડામાં પણ ઇઝીલી વેરી કરી શકાય તેવા ટાઈપની આ સાડી રહેવાની છે. ફેશનેબલ સાડી છે વિથ કમ્ફર્ટ લેવલ, બરાબર? ફેશન અને કમ્ફર્ટ બંને એક જ સ્ટેજ પર મળે ને તો બેસ્ટ હોય છે મિત્રો, બરાબર? તો આ ટાઈપના કલેક્શન લેવા માટે વિઝિટ જરૂરથી કરજો. વીડિયો કોલની પણ સુવિધા છે. ઘરે બેઠા પરચેસિંગ કરી શકો છો, ઓનલાઈન પરચેસિંગ બી કરી શકો છો. અને કોઈ સારું લાગતું હોય ને કલેક્શન, તેનું વોટ્સઅપ પર આપણે સ્ક્રીનશોટ લઈને મોકલી શકો છો અને પર્ટિક્યુલરલી પ્રોડક્ટની પ્રાઇસ જાણી શકો છો. મીન્સ કે આ પ્રોડક્ટ ગમતી હોય ને આનો સ્ક્રીનશોટ લો, વોટ્સઅપ પર મોકલો અને આની પ્રાઇસ જાણી તમે પરચેસિંગ પણ કરી શકો છો. ઇવન પીડીએફ પણ મંગાવી શકો છો. કલર વેરાયટીઝ જોઈ શકો છો. આટલા બધા બાંધણી અને લહેરિયાઓના કલેક્શન જોવા મળી જશે. ઇવન અધર વેરાયટીઝ પણ છે. તો મિત્રો, આખા વિડીયોના અંદર બધું કવર કરવાનું મુશ્કેલ છે ને, એટલા માટે વિઝિટ જરૂરથી કરજો. આવી ગયો છે સ્ક્રીન પર નંબર અને કોલ કરો, વિઝિટ કરો, સરસ એવું કલેક્શન લઈને જાઓ. તો બસ મિત્રો, આજનો વીડિયો આપણે અહીંયા જ સમાપ્ત કરીએ. હું તમને મળીશ આવા ધમાકેદાર નવા વ્લોગ સાથે, નવા વીડિયો સાથે. ત્યાં સુધી આપણી ચેનલને લાઈક, શેર, સબસ્ક્રાઇબ જરૂરથી કરી દેજો. બાય.